ચાલો, શોભના's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગોળ પાપડી બનાવશું. સાતમ આઠમ છે તો આપણે પોચી પોચી સરસ મજાની ગોળ પાપડી બનાવવાના છે. એના માટે મેં એક વાટકી ગોળ લીધો છે, એક વાટકી ઘી લીધું છે અને એક દોઢ વાટકી આપણે લોટ લીધો છે. તો તમે જાડો લોટ લઈ શકો છો. હું તો અમારા ઘરમાં ઝીણા લોટની ખાય છે એટલે મેં ઝીણો લોટ લીધો છે. તો તમે ગમે એ લઈ શકો છો. તો આપણે ગેસની ફ્લેમ ગેસ ચાલુ કરશું અને લોટને થોડો શેકી લઈશું. પહેલાં કોરો જ કોરો લોટ શેકાઈ જાય પછી આપણે એમાં ઘી ઉમેરશું. આપણો લોટ શેકાઈ જશે ને એટલે એકદમ આમ સરસ છૂટો છૂટો અને ક્રિસ્પી જેવો લાગશે. તમને ખ્યાલ આવી જશે કે આપણો લોટ શેકાઈ ગયો છે. તો ચાલો હવે આપણે એમાં ઘી જોઈતા પ્રમાણમાં ઉમેરવાનું. તમારા ઘરમાં વધુ ગોળ ખાતા હોય તો અલગ. હવે આપણે આમાં બધું ઘી ઉમેરી દઈશું. જોઈ શકો છો કે આપણે વધારે ઘી જોતું હોય તમારા ઘરમાં તો તમે વધુ પણ ઉમેરી શકો છો. ઓછું ખાતા હોય કોઈ ઘી તો ઓછું નાખે, પણ માપમાં નાખવું તો પડે જ. મતલબ આટલું ઢીલું તો થવું જ પડે આપણું. હવે આપણે એને ચલાવતું જ રહેવાનું છે જ્યાં સુધી આપણો લોટ શેકાય નહીં ત્યાં સુધી આપણે છોડવાનું નથી. હવે શકો છો ગાઈઝ, આપણો લોટ એકદમ મસ્ત શેકાઈ ગયો છે અને ગેસની ફ્લેમ બંધ કરી દઈ છે. અને હવે આપણે બીજી બાજુ લઈ લેશું, નહીંતર ધીમા ધીમા તાપે પેલું થઈ જશે બહુ. તો ગેસને બંધ કરી દીધો છે ને થઈ ગયું છે સરસ લોટ. આટલો શેકાવો જોઈએ આપણો લોટ. અને આ ઠંડુ થાય પછી આપણે એમાં ગોળ નાખવાનો છે. એટલે 3-4 મિનિટ પછી નવ શેકવું હોય ને આંગળી તપે એવું, ત્યારે આપણે ગોળ નાખી દઈશું. જોઈ શકો છો ગાઈઝ, આપણું જે આ છે એ લોટ એકદમ ઠંડો થઈ ગયો છે. નવ શેકો છે એના ભેગો થઈ જાય ને એટલે સમજી લેવાનું કે ઠરી ગયો છે. પછી આપણે એમાં ગોળ ઉમેરી દઈશું.
પછી તમને એવું લાગે કે બહુ મીઠું થઈ જાય તો થોડો ગોળ રાખીને ચાખી દેવાનું, એમાં કાંઈ નહીં. હું તો બધો જ નાખી દઉં છું. સેજ મીઠી હોય તો અમારે તો ચાલશે બધાયને. તમારે કોઈને મોરી ખાતી હોય તો થોડો ગોળ ઓછો કરી નાખવાનો. તો આવી રીતે ખૂબ સરસ રીતે ચલાવી લેવાનું, એટલે ગોળ મિક્સ થઈ જાય. અને દેશી ગોળ લેવાનું એટલે છે ને થઈ ગયું ને સરસ. જો, આના ઉપર તમે આમાં બીનો, આપણે કાજુ બદામનો ભૂકો કરીને નાખી શકો છો, પણ અમારે તો નાના છોકરાઓ માટે બનાવી છે ને, તો એવું કાંઈ આમાં નાખ્યું નથી અમે. હવે આપણે એને થાળીમાં ઠારી લઈશું. થાળીમાં મેં ઘી લગાવી લીધું છે, એટલે આપણે હવે એમાં નાખી દઈશું. તો જોઈ શકો છો કે આપણો ગોળ, ઘી બધું માપમાં છે. ઘી એટલું નથી વધ્યું કે ઉપર આવી જાય. થોડુંક આવ છૂટશે ઘી હજી આમાં, પણ સરસ થઈ ગયું. હવે આપણે ઠંડુ પડે થોડુંક, પછી આપણે એને કાપા મારશું. ચાલો ગાઈઝ, આપણી ગોળ પાપડી ઠંડી થઈ ગઈ છે, તો આપણે એને કાપા પાડી લઈશું નાના નાના પીસ કરીને. મોટાઓને ખાવી હોય ને તો આમાં તમે કાજુ બદામને એવો ભૂકો કરીને આખો પીસ કરીને નાખી શકો, પણ આપણે તો નાના છોકરાઓ માટે કરી છે એટલે કાંઈ નથી નાખ્યું. ગાઈઝ, આપણી ગોળ પાપડી એકદમ રેડી છે ખાવા માટે. તો તમે આ ગોળ આપણો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે તમે જણાવજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ બટન પ્રેસ કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે આપણી ગોળ પાપડી કેવી લાગી. તો ચાલો આપણે એક પીસ જોઈ લઈ કે કેવું છે. તમે જોઈ શકો છો કે હજી થોડીક ગરમ છે તો, અને જોઈ શકો છો કેટલી પોચી રૂ જેવી છે, એકદમ સરસ મસ્ત થઈ છે.